Hello and welcome to Food Mantra by Surbhi Vasa. હવે એક્ઝામ ટાઈમ નજીક આવી રહ્યો છે, એટલે કે બોર્ડની એક્ઝામ નજીક આવી રહી છે અને બાળકો ઉપર સ્ટ્રેસ વધે છે અને એની સાથે સાથે મમ્મીઓ ઉપર પણ સ્ટ્રેસ વધતો જાય છે, કારણ કે એક્ઝામ ટાઈમે એવું થાય છે કે બાળકોએ આખું વર્ષ મહેનત કરી હોય અને લાસ્ટમાં એવું થાય કે હવે હું ભૂલી ગયો છું, મને કાંઈ યાદ નથી રહેતું, મને કંઈ સમજાતું નથી કે હું પેપરમાં કેવી રીતે લખીશ. આવા બધા પ્રોબ્લેમ થાય છે અને એના કારણે મમ્મી પપ્પા પણ પેરેન્ટ્સ ટેન્શનમાં આવી જતા હોય છે. તો એના માટે તો મમ્મી પપ્પાએ કાઉન્સેલિંગ કરવું જ પડે બાળકોનું, અને સાથે સાથે મમ્મીઓએ ફૂડ માટે પણ એટલું જ ધ્યાન રાખવું પડતું હોય છે. અને બાળકોને ત્યારે કેવું થતું હોય છે કે ઘણા બાળકોને ભૂખ એકદમ મરી જતી હોય છે, કંઈ ખાવાની ઈચ્છા જ ન થતી હોય, એક્ઝામ નજીક આવે એટલે રાતના ઉજાગરા થતા હોય, અને કાં તો એવું થાય કે પેકેટ ફૂડ ખાવાની ઈચ્છા થાય, એકદમ તીખું, તમતમતું, ચટપટું એવી વાનગીઓ ખાવાની ઈચ્છા થતી હોય છે. અને એના કારણે શું થાય છે કે બાળકોની હેલ્થ ઉપર અસર પડે છે અને ઉજાગરાના કારણે આવું બધું થાય ને એટલે ઉજાગરાના કારણે છેલ્લે તબિયત પણ બગડે છે. અને જ્યારે પરફોર્મ કરવાનું હોય, એટલે કે જ્યારે એક્ઝામ ટાઈમ નજીક આવી જાય ને એક્ઝામના દિવસો આવે ને ત્યારે બાળકોમાં ખૂબ જ થાક લાગતો હોય છે, જરા પણ આમ સ્ફૂર્તિ નથી લાગતી હોતી. તો આ બધી વસ્તુને અવોઇડ કરવા માટે શું કરવું જોઈએ? તો આ વસ્તુને અવોઇડ કરવા માટે સૌથી પહેલાં તો અત્યારે લગભગ માર્ચ માર્ચમાં છે કે ફેબ્રુઆરીમાં છે એક્ઝામ ચાલુ થવાની છે, તો અગાઉથી તમે એવું પ્લાનિંગ કરો કે એમને ફૂડ હેબિટ એવી રીતે ખાવાનું એવી રીતે આપતા જાઓ કે જેમાં ઓમેગા થ્રી ફેટી એસિડનું પ્રમાણ વધારે હોય અને પ્રોટીનનું પ્રમાણ વધારે હોય. પ્રોટીન અને ઓમેગા થ્રી ફેટી એસિડ એ બંને વસ્તુ એવી છે કે જે બાળકોની યાદશક્તિને વધારે છે અને સાથે સાથે સ્ફૂર્તિ અને શક્તિ પણ આપે છે. પ્રોટીનના સોર્સ જુઓ તો દહીં છે, પનીર છે, વેજીટેબલ્સ છે, ડ્રાયફ્રૂટ્સ છે એટલે કે અખરોટ છે, બદામ છે, એ બધી જ વસ્તુમાં પ્રોટીન ભરપૂર પ્રમાણમાં હોય છે. દૂધ, દહીં, છાશ એ દરેક વસ્તુમાં પ્રોટીન ભરપૂર માત્રામાં હોય છે. અને omega three fatty acid vegetable vegetarian માટે ડ્રાયફ્રૂટ્સ છે, એના સિવાય બધા સીડ્સ છે, ચિયા સીડ્સ છે, મગજતરીના બી છે, સનફ્લાવર સીડ્સ છે, આ બધામાં એનું પ્રમાણ ખૂબ જ સારું એવું હોય છે. તો તમે એવું કરી શકો કે આ આ વસ્તુ બાળકોને કઈ રીતે ખવડાવવી. તમે એમને એમ સીડ્સ આપશો તો એ ખાવાના નથી, પણ હા, તમે એવા હેલ્ધી બાર્સ બનાવી લો આ સીડ્સનો ઉપયોગ કરીને, જેની અંદર ચોકલેટ્સ હોય, ચોકલેટને મેલ્ટ કરી અને એની અંદર તમે આ બધા જ નટ્સ નટ્સ છે અને એની સાથે આ બધા જ સીડ્સ છે એ ઉમેરી અને એવા બાર બનાવી અને એમને જ્યારે ભૂખ લાગે ત્યારે તમે આવા બાર પણ આપી શકો છો. ઘણા બાળકો એવા હોય છે કે જેને એકદમ મીઠાઈ ખાવાની ક્રેવિંગ થતી હોય છે અને બહુ જ વધારે પ્રમાણમાં ત્યારે મીઠાઈ ખાવાની ઈચ્છા થતી હોય છે, તો ત્યારે એ લોકો જો વધારે પ્રમાણમાં મીઠાઈ ખાય અને સાથે બેસીને ભણવાનું જ હોય છે, વાંચવાનું જ હોય છે, તો એની એનર્જી છે એ ઓછી થતી જાય છે, કારણ કે જે તમે ફેટ જે કન્ઝ્યુમ કરો છો એ વપરાતી નથી હોતી અને એના કારણે જ્યારે એક્ઝામ પૂરી થાય ને ત્યારે બાળકનું વજન પણ વધી જતું હોય છે. તો તમે આવા બાર્સ બનાવીને એમને આપી શકો છો. એની સાથે સાથે તમે એવી રીતે એના દિવસના ખાવાનું પ્લાનિંગ કરો કે જેથી કરીને એમને પણ મજા આવે અને કંઈક સરસ ખાવાનું પણ મળે. અને ખાસ કરીને સૌથી પહેલાં એમને બ્રેકફાસ્ટ એકદમ હેવી કરાવવાનું, જેથી કરીને સવારના જ્યારે ઉઠે, રાતના ઉજાગરા તો કર્યા જ હોય છે. ઘણા લોકોને એવી હેબિટ હોય કે રાતના મોડે સુધી વાંચતા હોય, ઘણા બાળકોને એવી હેબિટ હોય છે કે વહેલા ઉઠીને વાંચતા હોય છે. ત્યારે પણ બ્રેકફાસ્ટ ખૂબ જ અગત્યનું છે. તો બ્રેકફાસ્ટમાં તમે કોઈ પણ સાઉથ ઇન્ડિયન બ્રેકફાસ્ટ એને આપી શકો છો. ઇડલી છે, ઢોસા છે, ઉત્તપમ છે, ઉપમા છે, આવા કોઈ પણ તમે આપી શકો છો. હવે બાળકોને સાદી તો વસ્તુ ભાવવાની જ નથી કે તમે એને સાદો ઢોસો આપ્યો કે ઇડલી આપી તો એમને પસંદ નથી પડવાનું. પણ તમે એમાં પણ કંઈક વેરિએશન કરો કે ઇન્સ્ટન્ટ તમે ઇડલી બનાવી, ઘણીવાર આપણે કંઈ આગલા દિવસથી તૈયારી કરીને ન રાખી હોય તો ઇન્સ્ટન્ટ તમે ઇડલી બનાવી અને એવી રીતે સરસ મજાનો એને વઘાર કરી નાખો કે ટોમેટો ઇડલી બનાવી નાખો કે નાની મિની ઇડલી બનાવી અને એને કોઈક સોસ સાથે તમે ટોસ કરી લો તો એ બાળકોને બહુ જ પસંદ આવશે. એના સિવાય પણ જ્યારે તમે ઢોસા બનાવતા હો ત્યારે ઢોસા ઉપર પણ સ્પ્રેડ એવું લગાવો. તમે કોઈ સરસ દહીં સાથેનું મેયોનીઝ નથી લેવાનું, એના બદલે ઘટ દહીં હોય એની અંદર થોડો કેચઅપ એડ કરી, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો તમે એડ કરી દો અને તમે એ જે સ્પ્રેડ છે એ તમે એના ઉપર લગાવી દો, જે ઢોસા ઉપર લગાવી દો. અને થોડું પનીર તમે લઈ લો અથવા મેરિનેટ પનીર છે, પનીરને થોડું મેરિનેટ કરી એને સોતે કરી અને વચ્ચે તમે સ્ટફ કરીને તમે એને આપી શકો છો. એવી રીતે પનીર પરાઠા પણ બનાવી શકો છો, વેજીટેબલ્સના પરાઠા પણ બની બનાવી શકો છો. કોઈ વેજીટેબલનું સ્ટફિંગ તમે ઢોસામાં કરી શકો છો. કોબી, કેપ્સિકમ, પનીર એ બધું જ મિક્સ કરી એની અંદર થોડા પ્રમાણમાં તમે સોસીસ નાખી દો, પિઝા સોસ તમે એડ કરી શકો છો. એટલા પ્રમાણમાં એમને ભાવતી વસ્તુ ઉપયોગમાં ઉપયોગમાં લેવામાં કોઈ જ વાંધો નથી. તો એ પિઝા સોસ તમે એની અંદર ટોસ કરી મિક્સ કરી શકો છો અથવા શેઝવાન સોસ મિક્સ કરી શકો છો અને એ જે સ્ટફિંગ તૈયાર થાય એ તમે ઢોસામાં ભરી શકો છો. આ જ સ્ટફિંગને તમે રોટલીમાં પણ ભરી અને એની અંદર એને તમે ફ્રેન્કીની જેમ પણ બાળકોને આપી શકો છો. તો આ રીતે કંઈક નવું વેરિએશન કરીને આપશો તો એ લોકોને પણ પસંદ આવશે અને ખાવાની પણ ઈચ્છા થશે, કારણ કે ભૂખ મરી જતી હોય છે તો ખાવાની ઈચ્છા નથી થતી હોતી. અને એક સાથે વધારે ખાવાનું નથી આપવાનું, દર બે બે કલાકે તમે થોડું આપશો ને તો શું થશે કે એમને જો પેટ ભારે થઈ જશે ને તો ઊંઘ આવવા લાગશે અને વાંચી નહીં શકે, કારણ કે ત્યારે આપણું જે વધારે પ્રમાણમાં ખોરાક ખવાઈ જાય તો એ ખોરાકને પચાવવા માટે આપણો જે શરીરનો બ્લડ છે એ બધું જ પેટમાં જમા થતું હોય છે અને એ જે આપણે ખાધેલો ખોરાક છે એને પચાવવામાં હેલ્પફુલ થતું હોય છે. એટલે એના કારણે આપણામાં સુસ્તી આવી જતી હોય છે અને આપણે ઊંઘ આવવા લાગે છે.
એટલે હંમેશા બબે કલાકે એમને ખાવાનું આપવાનું અને ખાસ કરીને પાણીનું ઇન્ટેક વધારે રાખવાનું. જો પાણી પણ શરીરમાંથી ફ્લુઇડ ઓછું થઈ જશે ને તો પણ એમને સુસ્તી આવશે, એની સાથે યાદશક્તિ પણ થોડી ઢીલી પડી જશે કે યાદ નથી રહેતું એવા પ્રોબ્લેમ થાય છે. તો પાણી પાણી છે, છાશ છે, જ્યુસ છે, એ તમે ખાસ, પણ જ્યુસ જ્યારે આપો ત્યારે તમે એને સુગરવાળા નહીં આપવાનું. તમે કોઈ લીંબુ પાણી બનાવીને રાખી દો અથવા તો ફ્રેશ જ્યુસ એમને સુગર વગરનું આપો તો એ વધારે સારું છે. તો આ રીતે તમે એમનું ધ્યાન રાખી શકો છો. બપોરના પણ તમે રોટલી, દાળ, ભાત, શાક નોર્મલ જમવાનું આપી જ શકો છો એમને, પણ એની અંદર પણ તમે થોડા વેરિએશન કરો તો જેથી કરીને બાળકોને પસંદ આવે. સાંજના પણ એવી રીતે થોડું હળવો ખોરાક આપવાનો છે, બહુ ભારે સાંજના જમવાનું નથી આપવાનું. તો સાંજના તમે કોઈ પણ લાઇટ વસ્તુ, ધારો કે તમે કોઈ પુડલા જ બનાવ્યા તો પુડલાની અંદર કોઈ વેજીટેબલવાળું મસ્ત મજાનું સ્ટફિંગ તમે બનાવીને આપો તો બાળકોને બહુ જ પસંદ આવશે અને કંઈક નાનું નવું પણ લાગશે. એવી રીતે કોઈ અલગ ટાઈપના અપમ તમે બનાવીને આપો, સોજીના અપમ બનાવીને આપો, સોજી અને એની અંદર ભરપૂર પ્રમાણમાં વેજીટેબલ એડ કરી અને નાના નાના જો અપમ બનાવશો ને તો પણ બાળકોને બહુ જ સરસ લાગશે અને એ ચટણી સાથે ખાવાની એ લોકોને મજા પડી જશે. અને સાથે એ લોકોને વચ્ચે વચ્ચે ભૂખ લાગે ત્યારે ચિપ્સ છે કે કંઈ પણ બહારના પેકેટ ફૂડ ખાવાની બહુ જ ઈચ્છા થતી હોય છે, તો એને અવોઇડ કરવા માટે તમે એવી અમુક અમુક વસ્તુ એવી હેન્ડી ઘરમાં રાખો કે જેથી કરીને એ લોકોને આપણે હેલ્ધી આપી શકીએ. તો મમરાની ચટપટી તમે ફટાફટ બનાવી શકો છો. મકાઈ છે તો કોર્નની ચાટ તમે બનાવી શકો છો. કોર્નને બાફી અને એક મસ્ત મજાની ચાટ તમે એ લોકોને બનાવીને આપશો તો પણ એમને મજા આવશે અને કાર્બ્સ પણ સરસ રીતે મળી જશે. કોર્ન છે એટલે પેટ પણ ભરાશે અને ટેસ્ટી પણ બની જશે. તો આવી રીતે તમે અલગ અલગ વેરિએશન કરી શકો છો. દહીં બુંદી બનાવી શકો છો, તો દહીં પણ આવશે, એમાં પણ પ્રોટીન છે અને એની સાથે તમે બુંદી અને થોડા વેજીટેબલ્સ પણ તમે ઝીણા સમારેલા કોથમીર છે કે ટમેટા છે એ પણ એની અંદર એડ કરી શકો છો. બુંદીની પણ તમે ચાટ બનાવી શકો છો કે જેની અંદર ભરપૂર પ્રમાણમાં કાકડી છે, ટમેટા છે, એ બધું ઉમેરી દેવાનું અને એની સાથે તમે બુંદી લઈ લો. તો આ રીતે તમે ચટપટા વેરિએશન કરી અને એ લોકોને જ્યારે નાની નાની ભૂખ લાગે ત્યારે તમે આવું બનાવીને એને આપી શકો છો. આ રીતે તમે પંદરથી વીસ દિવસ જો એમનું ધ્યાન રાખશો ને તો એમની જે બોર્ડની એક્ઝામ છે કે એમને જે એક્ઝામનો જે સ્ટ્રેસ છે એ દૂર થઈ જશે. કારણ કે જ્યારે બાળકોને કે આપણે પણ એવું જ છે કે જ્યારે આપણે કોઈ પણ ભાવતી વસ્તુ મળે ને ત્યારે સરસ મજાના આપણી અંદરના અંદર એક પોઝિટિવ સ્ત્રાવ થાય છે અને એ જે અંદર જે કેમિકલ સ્ત્રાવ થાય છે જે આપણા મૂડને એકદમ બૂસ્ટ કરે છે અને જેથી કરીને વાંચવાની પણ મજા આવે છે, ભણવાની પણ મજા આવે છે અને એના લીધે એ લોકોની એક્ઝામ પણ સરસ થાય છે. તો મમ્મીઓ માટેનો આ ખાસ એપિસોડ મેં આજે તૈયાર કર્યો છે કે એમનો મમ્મીઓનો પણ સ્ટ્રેસ દૂર થાય અને બાળકોનો પણ સ્ટ્રેસ થાય દૂર થાય અને એકદમ હસતા રમતા એ લોકો બોર્ડની એક્ઝામ આપી શકે.